અને મણિરાજ દીવમાલી પાછો કમ્પ્લીટ થઈને આવ્યો રાતે, અને ત્રણ જણા પકડીને ટેજ માથે લાવ્યા એને. આ એનો છેલ્લો ડાયરો હતો જાહેરનો. અને ત્યારે એ માણસ માઇક હાથમાં લઈ અને એને ઓડિયન્સને, આ પબ્લિકને પૂછ્યું, તમને મણિરાજ ગમે છે? એટલે પબ્લિકે કીધું હા. અને તેથી માણસ ઊભો ઊભો હરેશભાઈ રોતો હતો ને એટલું કીધું કે મને મણિરાજ બહુ ગમે. અરીસા હામો જોઈને કીધા કરું, વાહ મણિરાજ, વાહ મણિરાજ. અને પછી એની જે જે કુટેવ હતી સાહેબ માઇકમાં બોલ્યો. પછી મને ટીવી વાળાએ પૂછ્યું કે માણસે તમામ નબળી વાતો કરી, તમે એના વખાણ કેમ કર્યા? ત્યારે મેં એને કીધું કે જેસલ જાડેજા ખાલી તોળા દે આગળ બોલી ગયો હતો કે હું આવો છું, અને આ માણસ એક લાખ માણસની વચ્ચે માઇકમાં બોલ્યો હતો, આનાથી રૂડો માણસ મારે ક્યાં ગોતવા જાવો સાહેબ. અને પછી રસ્તે અમે અમરીશભાઈ બધા આવતા હતા, અને રસ્તે મને એણે પૂછ્યું, કહેવાય નહીં સાહેબ, પણ મારે આંખમાં આહુડા હતા. મેં કીધું કે અમરીશભાઈ, કા આ માણસ આમ હશે અને કા આ માણસ સંન્યાસમાં હશે. કારણ કે દીવો જ્યારે ભડકા મળે ને મારવા, ત્યારે માની લેવાનું દીવો અસ્ત થવાની તૈયારીમાં છે સાહેબ. અને ભાદરવા મહિનાનો છેલ્લા સોમવારનો ડાયરો અને આસોના ત્રીજા નોરતે માણસ વયો ગયો સાહેબ. કહેવાનો મારો મતલબ એ છે કે એ એ આ તો કલાકારને એક વાત.